યાદ રાખજો વાલા કુટુંબીજનો, જીવનમાં આપણે ત્યાં સુધી જ સુખી છીએ જ્યાં સુધી આપણા માથે આપણા પુણ્યજનોનું છત્ર છે, આપણા વડીલોનું પુણ્યરૂપી છત્ર છે ને ત્યાં સુધી સુખી છીએ. જેવું એ છત્ર ગયું એટલે આપણા દુઃખ ચાલુ. એટલે વડીલોનું પુણ્ય કેટલું ચાલશે ખબર નથી, તો આપણે આપણી ગાડીનું પેટ્રોલ તો ભેગું કરતા રહીએ ને, કારણ કે આ ગાડી અને આ મુસાફરી એવી છે કે એની અંદર કોઈની ગાડીનું પેટ્રોલ પણ આપણી ગાડીમાં ચાલતું નથી. એવી ગજબ આ યાત્રા છે. અને આ યાત્રા એમાં કોઈની ગાડીનું પેટ્રોલ આપણી ગાડીમાં ના ચાલે. વિદુરજી નીકળ્યા છત્રીસ વર્ષ સુધી પદઃ પદાની તીર્થયાત્રા કરવા નીકળ્યા. આપણે જે કરીએ છીએ તીર્થયાત્રા કહેવાય કે ના કહેવાય? વિદુરજી શીખવાડે છે તીર્થયાત્રા કોને કહેવાય. આ જે પાંચ તત્વોમાંથી આપણે બન્યા એની શુદ્ધિ માટે થતું કર્મ એટલે તીર્થયાત્રા. ચાલીને જે થાય, પૃથ્વીની પરિક્રમા, ગિરિરાજજીની પરિક્રમા, ચિત્રકૂટની પરિક્રમા, મથુરાની, વૃંદાવનની પંચકોશી, કાશીની પંચકોશી, કૈલાસની પરિક્રમા, આનાથી પૃથ્વી તત્વની શુદ્ધિ થાય આપણી અંદર રહેલું. તીર્થ એટલે કે જ્યાં ભગવાન જલમાં, જે જલમાં લીલાઓ કરી છે એ જલમાં સ્નાન કરવાથી, એ જલનું સેવન કરવાથી આપણી અંદર રહેલું જલતત્વ શુદ્ધ થાય. દરજીને ત્યાં જે ઝીણા ઝીણા ટુકડા પડ્યા હોય એ ઝીણા ઝીણા ટુકડા ભેગા કરી સીવી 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 અને જે પગથી માથા સુધીનું જે વસ્ત્ર બનાવ્યું હોય એને અવધૂતી કહેવાય. એ પહેરીને યાત્રા કરી, બિસ્તરા પોટલા લઈને, માલ સામાન લઈને આપણે જઈએ તે તીર્થયાત્રા નહીં. આપણે તો નીકળીએ અહીંયા રાજકોટથી મથુરા જવાનું હોય તો રસ્તામાં જેટલા સ્ટેશન આવે બધાને કહેતા જઈએ, કાં પહેલેથી ફોન કરી દઈએ, કાં કાગળ લખી દેતા હતા પહેલાંના જમાનામાં કે અમે આ દિવસે આ ટ્રેનમાં જવાના, આ ડબ્બામાં હોઈશું, આ ટ્રેનમાં હોઈશું, તમે આવજો. અને ગોધરાના ગોટા, દાહોદના ભજીયા, રતલામની સેવ, આ બધું લેતા આવજો. બરોડાનો ચેવડો, લીલો ચેવડો. આ તીર્થયાત્રા નહીં. તેજસ તત્વની શુદ્ધિ, આકાશ તત્વની શુદ્ધિ એટલે જ્યાં છીએ, જે તીર્થમાં, જે ક્ષેત્રમાં, ત્યાં ભગવાનની લીલાઓનું સ્મરણ કરી અને આકાશ તત્વની શુદ્ધિ. જે તીર્થમાં, જે ક્ષેત્રમાં છે ભગવાનના નામનું રટણ કરી કરી કરીને વાયુ તત્વની શુદ્ધિ. આ પ્રકારે જે કરીએ તે તીર્થયાત્રા. વિદુરજીને છત્રીસ વર્ષ સુધી ખબર નથી પડી. જે વાત પક્ષી પક્ષીને ખબર હતી કે રખે આ દિશામાં જતા ઉત્તરમાં, કેમ? તો કે ત્યાં મહાભારતનું યુદ્ધ ચાલે છે. આપણે કેવું આમ અત્યારે આમ પેલું ટ્વિટર છે, એ જમાનામાં પક્ષી પક્ષીને ખબર હતી. આપણને બધી તરત ખબર પડી જાય ક્યાં શું થયું, શું નહીં, ક્યાં આમ કઈ ઉથલ પાથલ થઈ ગઈ, ધમાલ થઈ ગઈ, શું ઊંચું નીચું થઈ ગયું. તો પક્ષી પક્ષીને ખબર હતી, પણ વિદુરજીને ખબર નથી કે મહાભારતનું યુદ્ધ થઈ ગયું. આનું નામ તીર્થયાત્રા. આપણે તો તીર્થયાત્રામાં જઈએ ત્યાંય આપણને છાપું જોઈએ, રેડિયો જોઈએ, ટીવી જોઈએ, મોબાઈલનું કનેક્શન જોઈએ, અને પાછું પેલું બેઠું નહીં, ઊભું જોઈએ, વેસ્ટર્ન. પહેલું પૂછીએ ઊભું હશે, વેસ્ટર્ન હશે, જેટ સ્પ્રે હશે. હવે એક આ નવું એડિશન થઈ ગયું છે. પહેલાના વૈષ્ણવો બધા જતા તે રૂમની બહાર રહેતું, હવે રૂમની અંદર એટેચ જોઈએ. એટલે દરેક તીર્થસ્થાનોમાં રિનોવેશનનો કેટલો બધો ખર્ચો લાગ્યો. હવે તો બધું આમ લેટેસ્ટ જોઈએ, અપ ટુ ડેટ જોઈએ. બોલો ગોવર્ધનનાથ કી. ચંપારણમાં આવતા બધા તે બધા કેવું આમ રૂમની બહાર હોય, બે અલગ અલગ, પાછું ભેગું નહીં. હવે તો બધું બદલાઈ ગઈ.